બાપા, તમને ખબર છે હું નાનો હતો ત્યારે જિગ્નેશ કવિરાજ આપણા ગામમાં આવ્યો હતો?
નહીં, મને ના ખબર.
તમને નથી ખબર પણ મને ખબર છે. જિગ્નેશ કવિરાજ આવ્યો હતો, મારા બધા ભાઈબંધો એને જોવા ગયા હતા, પણ હું નહોતો ગયો. હું કામ નહોતો ગયો? કારણ કે તમારો બર્થડે હતો. આજે આપણે ઈવડો બર્થડે પાછો ઉજવવાનો છે. હું બાપા, તમે મારો છોકરો, બરોબર? તમારે એમ કહેવાનું છે, બાપા 2 રૂપિયા જાય મારે 20ની ટીકડી લેવી, બાપા 2 રૂપિયા જાય મારે 20ની ટીકડી લેવી. એક્ટિંગ બાપા.
બાપા 2 રૂપિયા જણ મારે 20ની ટીકડી લઈ, બાપા 2 રૂપિયા જણ મારે 20ની ટીકડી લઈ.
ભાના મહિના સાંભળો છું, ના દેવા જા.
રિક્ષાના કોઈ જ્યાં ભાડા ન હોય, વાઘના કોઈ જ્યાં શાળા ન હોય, બાપના કોઈ જ્યાં ઝાડા ન હોય.
પણ હું તો એનિમલ પિક્ચરની એક્ટિંગ કરતો હતો. હું છું એટલે હું છું છે.
ઓલા નિશાળના છોકરા મને મારીને પૈસા નોટ લઈને વહી ગયા.
બસ એટલી જ વાતમાં રહો છો. હાલ માર્યા રે, હું તને અપાઈ દઉં.
હું તમને એક ગણિતનો પ્રશ્ન પૂછીશ, એ તમારે જવાબ દેવાનો છે. જવાબ હાસો જવાબ આપશે અને રૂપિયાની સાલ ચોકલેટ ખવડાવી દે. પક્ષી સૌથી વધુ ઉડે તેન જેને ખબર હોય ઉશાંગલી કરો. બોલ ભૂમલા.
સાહેબ, જેને ઉતાવળ હોય ને એને.
કેવો ઝાડા થઈ ગયો, સંડાસ જતો.
તમારા મારા ભાઈને કોણે માર્યો હતો?
તું વયો જા નકર તને મારશું.
કોઈ માર્યો હતો કે?
મેં.
એને મારે પૈસા કોઈ લઈ લીધા?
મેં.
લાય પૈસા.
આયો.
છૂટા લાય.
છૂટા ના.
એક વાર પાછો મારી દે.
ખબર નથી અમને, અમારા કિનારા દગો દેશે.
અમને તો ખબર જ હતી, પણ તને તો તારા દગો દીધો.
તારી હિંમત કેમ થઈ સ્કૂલમાં ધોકો લઈને જવાની?
ધોકો, બંદૂક, લાકડી બધું લઈને ગયો હો. ધોકો, લાકડી, બંદૂક બધું લઈને ગયો હો. મારી નાખ્યો ભેણ ઠોકનાને.
જાવ દે, આવી ઘરે ન આવતો બીજી વાર.
થોડોક ટાઈમ રહ્યો તેનો ફોન આવ્યો, તમારા પપ્પાને ગોળી મારી દીધી.
બાપા, તમને કોઈ ગોળી મારી? ઓલા નાથાનો ફોન આવ્યો હતો.
ગોળીનું જ ખાલી બાનું હતું, મને એકચ્યુઅલીમાં 3-4 લાફત ચડાવી દીધી હતી.
તમારી ઉપર વાત કરવા એ મોઢું યાદ છે બાપા?
નહીં, કઈ રીતના ખબર પડે? મોઢે રૂમાલ બાંધીને આવ્યો, મોઢે રૂમાલ બાંધીને વયો.
આજથી હું શપથ લઉં છું, જ્યાં પણ મારા બપ્પાને ગોળી મારી એને ઈ જો ચડી જાય ને તો બે ત્રણ લાફટ ચડાવીને ગોટો ન વળતો તો મારું નામ ભૂલાઈ ગયું.
मेरे से प्यार करते हैं नहीं करते हैं बता।
તમારા પપ્પાને જે ગોળી મારી એ મળી ગયો છે અને તેના અત્યારે લગ્ન છે.
તું કઈ ગોળી બોળી મારતો નહીં, મારી બાજણ છે, હું જોઈ લઈશ.
તમે તે કઈ ગોળી બોળી કાંઈ અત્યારે પછી દુપાડતા નહીં, હમણાં એનો પૂરો કરી આવું.
જેમ તેમ કરીને તો તો મારો ભાઈ છે, અને હજી સુધરી જાય ને તો તારા માટે સારું છે.
એ ઈ મૂકો છે, મારો ભાઈ નહીં બોલે.
તું અહીંયા આય. તારો ભાઈ મૂંગો છે તો એને ક્યાં એક્શનમાં વાત કરે? બોલે, શું કીધું?
અત્યારના જમાનામાં બધું બરોબર જ હોય અને ઘરના જધે કાંઈ ન હોય.
એટલે હાલો જ આ તો ઘટી ગયો દાદા તું.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો શેર કરો, લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે તો આ બધું મૂકો.